નમો નમો આદ્ય નારાયણી વિશ્વજો રૂપ વૈરા. ચિંતા વિઘ્ન વિનાશની અને કમલાસની સકો વિસરે હતી માતુ હંસવાહિની દુર્ગા દે સુમા. આજ રોજ પવિત્ર ને હું પુણ્યશાળી બામરોલી ગામ અને એ ગામના આંગણે ભગવાન રાઘવેન્દ્ર સરકાર રામચંદ્ર ભગવાનની અયોધ્યામાં જે પ્રતિષ્ઠા થઈ, એમાં એ પ્રતિષ્ઠાના પાટોત્સવ નિમિત્તે જ્યારે ભજન સંતવાણીનો સરસ મજાનો કાર્યક્રમ, એમ કહેવાય કે આખા ગામના વડીલો, મિત્રો, યુવાનો મળી અને આ સમગ્ર કાર્યક્રમનું જ્યારે આયોજન કર્યું હોય ને એમાં સંતવાણીના એવા સરસ મજાના આરાધકો, એમાં બહુ સારા ગરવા ગળાના ગાયક એવા બામરોલી જ ગામનું ગૌરવ એવા દેવસીભાઈ ઠાકોર, એ પછી મઢુતરાથી અમારે ભૂદેવ દશરથભાઈ દવે પધાર્યા છે, એ પણ બહુ સારા ગાયક. એવી જ અમારી દીકરી અનિતાબેન ઠાકોર, બધાને મળી અને આજે ભજનનો આનંદ કરવો છે, ભગવાન રાઘવેન્દ્ર સરકારના ગુણગાન ગાવા છે, એના નામનું રટન કરવું છે. અને એવા જ સરસ મજાના સંગીતકારો અમારા મિત્રો, એમાં બેંજા ઉપર જે સંગત કરી રહ્યા છે દિનેશભાઈ ઠાકોર, જે દુધોસણથી વધાર્યા છે, અને એવું જ સાહેબ આ ગામનું ગૌરવ ને એવડું જ મોટું નામ જે તબલા ઉપર સંગત કરી રહ્યા છે અમારે હર્ષદ બાપુ, અને જે આ અવાજ છે એ આપના કાનથી લઈ અને જો એમાં હૃદયનો ભાવ મળી જાય, ભાવ ભળી જાય, તો છે એક પરમાત્મા સુધી પહોંચાડવાનો જે કાર્ય કરે છે, એવું અમારે રામદેવ સાઉન્ડ અને સમગ્ર પ્રસારણ ચાલી રહ્યું છે. અમારે યુટ્યુબ ચેનલ ગડસઈ અશોકજી અવારનવાર આ બંને ચેનલો ઉપર આવા સંતવાણીના કાર્યક્રમો, અવારનવાર આવા પ્રસંગો જે લાઈવ કરે છે એ પણ અહીંયા પધાર્યા છે. એમને પણ હૃદયના ભાવથી આવકારું છું. અને તમામ વડીલો, અમારે બાપુ સાધુરામ, એમને પણ હૃદયથી આવકારું છું. બધાને મળી જ્યારે આજે ભજનનો આનંદ કરવા માટે મળ્યા છીએ, એનું નામ લેવા માટે મળ્યા છીએ. અને ખૂબ અને ખૂબ ભાગશાળી ગામ તો બાપુ હું કાયમ વાત કરું છું કે આ ભાગશાળી માત્ર ને માત્ર એટલા માટે નહીં કે આવા કાર્યો કરે છે, પણ જેના એમ કહેવાય કે ભાગોળે જેના પાદરમાં સુરદાસજી મહારાજ જેવા સંતના બિરાજમાન હોય, એના બહેણા હોય, મા ભગવતી શક્તિ બિરાજમાન હોય, મા હિંગળાજ બિરાજમાન હોય, અને એમાં જ્યારે આ ગામને આવું સૌભાગ્ય મળ્યું છે, એટલા માટે વારંવાર કહું છું કે આ ગામ ભાગશાળી છે ભાઈ. અને યુવાનોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે સતત આવા અવારનવાર કાર્યક્રમો અને આવા સત્કાર્યોના કાર્ય કરે છે, એટલે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને આવા જ અવારનવાર કાર્યક્રમો અને આવું જ જે સનાતન ધર્મના આપણા કાર્યો છે એમાં બધા મળી અને આવી જ રીતે ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી થાય. પછી રામનવમી હોય તોય ભલે, એ ગોકુળ આઠમ હોય તોય ભલે, એ શિવરાત્રી હોય તોય ભલે ભલે એમાં બધા મળી અને આવી જ રીતે આવા કાર્યક્રમો ઉજવો અને આવા જ ભાવથી બધા મળી અને એના ગુણગાન કરો. આવી આપની બધા જોડે આશા રાખું છું. આનંદ કરવા માટે મળ્યા છીએ, આનંદ કરવો છે, પણ દાદાના સાનિધ્યમાં બિરાજમાન છીએ, રામચંદ્રના સાનિધ્યમાં બિરાજમાન છીએ, એના જ નામથી શરૂઆત કરીએ. એટલે શ્રી રામચંદ્ર કૃપાલ ભજ મન હરણ ભવ ભય દારુણમ. નવકંજ લોચન કંદ મુખ કર કંદ પદ કંદારુણમ. કંદર્પ અગણિત અમિત છબિ નવ નૈલ નૈરજ સુંદરમ. પટ અતીત માનહુ તડિત રુચિ સુચિ નૌમિ જનક સુતાવરમ. શિર મુકુટ કુંડલ તિલક ચાર યુદાર અંગ વિભૂષણમ. આદાન ભુજ સર ચાપ ગર સંગ્રામ દિત ઘન દૂષણમ સંગ્રામ દિત ઘન દૂષણમ. ભજ દીન બંધુ દિનેશ દાનવ દલન દુષ્ટ નિકંદનમ. રઘુનંદ આનંદ કંદ કૌશલ ચંદ દશરથ નંદનમ. ઇતિ વદતિ તુલસીદાસ શંકર સહસ મુનિ મનરંજનમ. મમ હૃદય કંજ નિવાસ ગુરુ કામાદિ ખલદલ કંજનમ કામાદિ ખલદલ કંજનમ કામાદિ ખલદલ કંજનમ. તું કાલમાં મહાકાલ છો વંદુ તને અખિલેશ્વરમ. વંદો દૈવયુમાપતે વંદો તને વિશ્વેશ્વરમ.
વિશ્વેશ્વર વિશ્વેશ્વર મહાદેવ હર હર ત્રિશૂળ ધર વંદુ તને, શિવ શંકરમ વંદુ તને, શિવ શંકરમ વંદુ તને. સાધક વડા સો શંકરાયા રાત ગોયા રાતતા. વહમાય વિઘ્ના ઘૂંટડા બોળો હસીને માંડતા. ભગવાન એવા ભોળિયા કરવા વડા જે નાગ જા. ભોળા ભજા મન મેં મજા, મન મેં મજા, ભોળા ભજા, ભોળા ભજા, મન મેં મજા, મન મેં મજા, ભોળા ભજા. રઘુકુલ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હસે. પિતા વચન ને પાડવા જઈ વિકટ વનમાં જઈ વસે. ત્યાગી સુખો સંસારના સીતાજી છે.